એકી સમય સત્તર કિલો ચૌદ ગ્રામ ગાંજાનો જથ્થો જેની કુલ કિંમત રૂપિયા એક લાખ સિત્તેર હજાર એકસો સાથે પકડી પાડતી સારોલિક પોલીસ સ્ટેશન

પોતાની પાસેના મીણાયા પ્લાસ્ટિકના કોથળામાં ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજાનો જથ્થો લઈ કડોદરા રોડ સુરત રોડ સાબરગામ ચાર તરફ આવનાર છે છોડેશોએ સફેદ કલરનો શર્ટ તથા ગ્રે કલરનો જીન્સ પેન્ટ પહેરેલ છે વિગેરે મતલબની બાકની ના આધારે સારોલી સુરત કડોદરા રોડ સાબરગામ ચોર રસ્તા અંબાબા કોલેજમાં ગેટ પાસે સર્વિસ રોડ ઉપર ચારમાંથી આરોપી અનિલ કરુણાકર બહેરા ઉંમર વર્ષ તેત્રીસ રહે ગામ ની કુલ કિંમત રૂપિયા એક લાખ સિત્તેર હજાર એકસો ચાલીસ ની મત્તા સાથે ઝડપી પાડી ઉપરોક્ત ગાંજાનો જથ્થો આપનાર મુન્ના રહે ગામ બી ચીકીલી પોસ્ટ કુલાગડા થાના બળોગડો તથા તાલુકો શેરગઢ જિલ્લો ગંજા મોરિસ્સા તથા માદક પદાર્થ ગાંજાનો જથ્થો લેનાર પિન્ટુ ભીસોઈ રહે હાલ પાંડેસરા સુરત મોરહે ગંજા મોરિસ્સા નાઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે